ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત દસ વાગ્યાની થાય છે ને જો અહીંયા આપણે ભાત માટે આંધણ રાખી દીધું છે. આ બાજુ કઠોળ બનાવવાનું છે. કેટલા દિવસથી ટીફિનમાં કઠોળ નથી બનાવ્યું, તો આપણે આજે કઠોળ બનાવશું, બરાબર? તો ચાલો, આખો દિવસ આપણે ટીફિનમાં શું બનાવ્યું હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? આજે કાલે તો ત્રણ વાર આપણે રસોઈ બનાવી હતી. આજે તો કાંઈ ઓર્ડર નથી, અત્યારે વાંધો નથી, બરાબર? કાલે ઓર્ડરમાં જે ચમચી ગઈ હતી ને અહીંયા રાખી દીધી છે. બહારના બીજા વાસણ અહીંયા છે અને અત્યારે રસોડામાં કંઈક આવી હાલત છે. કપડાં બહાર ધોવા માટે રાખી દીધા હતા. અહીંયા ઘડિયાળ પણ મારી બગડી ગઈ છે. અત્યારે સાત જ વાગે, જો હું અહીંયા દસ વાગે ગયા, બરાબર? કપડાને બાયણે ધોવાય છે. એક મશીન નાખી દીધું, કોરા થવા માટે આપણે રાખી દીધા છે. તો ચાલો, કઠોળમાં આપણે શું બનાવીએ, બરાબર? અથાણ આવી ગયું છે, તો ફટાફટ આપણે નાખી દઈએ આમાં. તો મેં વિચાર્યું કે ચોરા બનાવી દઈએ, ફટાફટ થઈ જશે. તો ચાલો, ફટાફટ ચોરા કાઢી લઈએ કબાટમાંથી અને ધોઈને બફવા માટે રાખી દઈએ. તો ચાલો, અહીંયા ભાત પણ બફાઈ ગયા છે. જોઈ શકો છો તમે, અહીંયા ભાત બફાઈ ગયા છે આપણે છે. મસ્ત મજાના ભાત બફાઈ ગયા છે. આ બાજુ ચોરા પણ બફાઈ ગયા હશે. આપણે બંધ કરીને ચેક કરી લઈશું કુકરને. અહીંયા આપણે ગ્રેવી માટે જોઈ શકો છો ટમેટા કટિંગ થઈ ગયા છે, મરચી, દાળ ભાટું મરચાં અને સલાડમાં તળેલા મરચાં દેવાના છે. તો જો અહીંયા મરચાંને આપણે પાણીમાં ધોવા માટે રાખી દીધા છે. ફટાફટ આપણે મરચાંને નિતારી દઈએ અને પછી તળી પણ લઈશું અને આ ગેસને પણ બંધ કરી દઈએ અને ચેક કરી લઈએ કે ચોરા ચડી ગયા છે કે નહીં, બરાબર? તો ચાલો, ગેસ કરી દીધો છે બંધ. હવે આપણે ચેક કરી લઈશું કે ચોરા બફાઈ ગયા છે કે નહીં, બરાબર? તો ચાલો, ફટાફટ કુકરને નીચે ઉતારે અને ચેક કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે પોણા બાર જેવું થઈ ગયું છે. અહીંયા મેં રોટલી ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો તમે. અહીંયા રોટલી પણ બની રહી છે. આ બાજુ આપણે હવે દાળ પણ ઉકળી ગઈ છે, તો દાળનો ગેસ કરી દઈશું આપણે બંધ, બરોબર? ચાલો, હવે ફટાફટ રોટલી બનાવી દઈએ. થોડીક બની ગઈ, આટલી રોટલી બાકી છે. નીચે શાક અને ભાત અને મરચાં પણ તળાઈ ગયા છે. ચાલો, ફટાફટ રોટલી બનાવી દઈશું આપણે. શકો છો બધી વસ્તુ આપણે ટાપુ પર રાખી દીધી છે. તો ચાલો, ફટાફટ અહીંયા ભરી દઈશું. જો ભાત, ચોરીનું શાક, તળેલા મરચાં, મસ્ત મજાની આપણી અહીંયા દાળ છે. આ રોટલી અલગ અલગ ટિફિનોમાં નાખવાની છે ને, એટલે અલગ અલગ કરીને જ આપણે રાખેલી છે. તો અત્યારે સિલ્વર ફોર પેપરમાં આપણે પેક કરી દઈશું. તો ચાલો, અહીંયા બપોરનું ટિફિન બનીને તૈયાર છે. ફટાફટ ટિફિન ભરી દઈશું આપણે. ફ્રેન્ડ, સાંજના છ વાગે ગયા છે. જોઈ શકો છો બે કુકર આપણે ગેસ ઉપર રાખી દીધા છે. સાંજના રસોઈની તૈયારી થઈ ગઈ છે. આ બપોરે વાસણ ટેકાને આમ મેં કાઢી રાખી દીધા છે. આમાં આપણે ચણા બફાવા માટે રાખી દીધા છે. આમાં રીંગણ, જોઈ લ્યો, આવી અમારી જિંદગી. ઘર છે બંધ. કેટલા વાગ્યા? છ. કેમ કે નમો વહી જાય ને ચાર વાગ્યા પછી ઘરમાં કોઈ ન હોય, એટલે હું હેન્ડલ મારે રાખી દઉં. હમણાં આવશે છ વાગે, હેન્ડલ ખોલી નાખીએ, ઘરને પણ ખોલી લઈએ આપણે. આવું કંઈક વાતાવરણ છે. જુઓ, છ વાગી ગયા છે ને. તો ચાલો, છ વાગી ગયા એટલે આપણે સાંજના ટિફિનની પણ તૈયારી તો થઈ ગઈ. હું તો ક્યારની સુધારતી હતી. આખા રીંગણ આખું કુકર ભરીને છે, બરોબર. આખા રીંગણ આપણે લઈ લીધા છે અને આમાં ચણા જે નમસ્વીને સવારે સ્કૂલે લઈ જવાના હોય ને, એ ચણા મેં બાફી દીધા છે, જેથી સવારે મોડું ન થાય, બરોબર. એટલા હાટું થઈને આમાં ચણા બફા રાખ્યા છે. એ સવારે વઘારીને રહેવાના હોય, બપોરે જ પલાળી દીધા હતા. અને આમાં આપણે રીંગણ, તો આખા રીંગણનું શાક કેટલા ટાઈમ પછી ગ્રેવીવાળું શાક હું દઈ રહી છું, બરોબર. આખા રીંગણનું શાક કેટલા ટાઈમથી દીધું જ નથી. આખા રીંગણ એટલે કટિંગ કરીને, જે ગોળ રીંગણ આવે ને એ કટિંગ કરીને લીધા છે મેં. આંખમાં કાળું કાળું બી થઈ ગયું હે. તો આખા રીંગણને આપણે લીધા છે કટિંગ કરીને, બરોબર. તો એ પછી હું તમને બતાવું કુકર ખોલીને, કેમ કે મેં ફોન ચાર્જિંગમાં રાખ્યો હતો એટલે આપણે જે રીંગણ સુધાર્યા એનો વિડીયો નહોતો લીધો, બરોબર. તો ચાલો ફટાફટ બનાવીએ આખા રીંગણનું શાક. સાથે શું બનશે એ તો આગળ ખબર પડશે, બરોબર. તો ચાલો બનાવીએ. હવે ગ્રેવી કરી લઈએ આપણે. ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે, આખા રીંગણનું શાક ઘણા ટાઈમ પછી મેં આ રીંગણનું શાક બનાવ્યું. ક્યારે બનાવ્યું હશે એ બી યાદ નથી, બરોબર. આ ગોળ રીંગણ આવે ને એનું શાક આપણે ઘણા ટાઈમ પછી બનાવ્યું છે, ગ્રેવીવાળું શાક. જોઈ શકો છો, મસ્ત મજાનું શાક બનીને અહીંયા તૈયાર છે. હવે આપણે પાલકવાળી ખીચડી બનાવવાના છે. તો ચાલો ફટાફટ શાકને ઉતારી દઈએ સાઈડમાં અને બનાવીએ ખીચડી. હવે શાક બનીને રેડી છે, તો હવે શાકને ઉતારી દઈશું નીચે, કોથમીર નાખશું આપણે લાસ્ટમાં. તો પહેલા તો ખીચડીનો વઘાર કરી લઈએ. તો જુઓ, અહીંયા જે રીંગણ બાફેલા હતા એ કુકર આપણે ખાલી કરી લીધું છે. તો એમાં જ બનાવવાની છે મારે ખીચડી, બરોબર. એ પણ પાલકવાળી ખીચડી. પહેલી વાર આપણે ટિફિનમાં આપે પાલકવાળી ખીચડી, મજા આવશે આજે તો, કેમ કે અત્યારે પાલક મસ્ત મજાની આવે છે. એટલે મેં વિચાર્યું કે લાવો પાલકવાળી ખીચડી બનાવે. તો જો અહીંયા થોડાક વેજીટેબલ પણ આપણે લઈ લીધા છે. એમાં બટેકા છે, પછી એમાં ફણસી પણ નાખેલી છે, વટાણા છે, તુવેર દાણા છે, જોઈ શકો છો તમે. અહીંયા પાલકની ગ્રેવી પણ થઈ ગઈ છે. જો પાલકની ગ્રેવી છે. અમારા નમૂને સાથ અહીંયા જો મરચાં પણ ચીલી કટર થઈ ગયા છે. તો ચાલો બનાવીએ પાલકવાળી ખીચડી આપણે.
તો ચાલો અહીંયા તેલ રાઈ જીરું નખાઈ ગયું છે. હવે આપણે નાખશું એમાં હિંગ, સાથે નાખશું આપણે લીલા મરચાં, સાથે અહીંયા જે આપણે વેજીટેબલ લીધા છે એ નાખી દઈશું ને સાથે આપણે નાખવાનું છે તેલ. પાણી નાખશું હવે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પહેલી વાર ટીફીનમાં મસ્ત મજાની પાલકવાળી ખીચડી બનાવી રહ્યા છે. તો જુઓ અહીંયા ઉકળી ગયું છે પાણી પાલકવાળું. હવે જુઓ અહીંયા મગની દાળ અને આ ચોખા ખીચડિયા લઈ લીધા છે. હવે આપણે નાખી દઈશું. આમાં મીઠું પણ નાખી દીધું છે આપણે. પાણી ઉકળી જાય ને તો વાર ન લાગે ખીચડી બનતા, એટલા હાટું થઈને, બરોબર. તો ચાલો અહીંયા હવે ચોખા ને આપણે મગની દાળ પણ નાખી દીધી છે. અને આ બાજુ જુઓ મેં દેશી સ્ટાઇલમાં થોડાક ભાત પડ્યા હતા દિવસના, એ પણ વઘારી દીધા છે. તો ચાલો હવે આપણે કુકરના ઢાંકણાને કરી દઈશું બંધ અને ત્રણ સીટી થવા દઈશું. ત્રણ સીટીમાં મારી ખીચડી બનીને તૈયાર થઈ જશે. ચાલો ફટાફટ હવે આપણે કુકરને કરી દઈએ બંધ અને સાઈડમાં રોટલી ચાલુ કરી દઈશું આપણે. આ બાજુ રોટલી બનાવવાનું ચાલુ કરી દઈએ. આ જુઓ મસ્ત મજાના દેશી સ્ટાઇલમાં ભાત પણ બનીને તૈયાર છે. તો આ બાજુ આપણે ખીચડી મૂકી દઈએ અને આ બાજુ રોટલી ચાલુ કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, નમો નમુબેન અમારે ઊભા થઈ ગયા છે. તો નમુબેને આપણે લોટ મસળી દીધો છે. અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે. તો અત્યારે હવે આપણે બેઠા બેઠા રોટલી બનાવી દઈશું. દિવસે તો ઊભા ઊભા બનાવતા હોય, અત્યારે બેઠા બેઠા તો પહેલા તો ગોયણા કરી નાખીએ. અને આજે જે રસોડાની ઘડિયાળને એ ઘડિયાળ બગડી ગઈ ને તો ટાઈમની કાંઈ ખબર નથી પડતી. તો ચાલો લોટને મસળી નાખીએ ને બનાવે રોટલી. નમુબેન અમારા શેકી દે અને આપણે બનાવીએ રોટલી. ખીચડી થાય છે એક બાજુ. ચાલો બનાવીએ રોટલી. રાત્રે રોટલી વધારે હોય એટલે. ચાલો ફ્રેન્ડ્સ, આનું ટીફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું, અહીંયા મસ્ત મજાની પાલકવાળી આપણે ખીચડી બનાવેલી છે. પહેલી વાર આવી પાલકવાળી ખીચડી બનાવી, બરોબર. પાલક નાખીને મસ્ત મજાની ખીચડી બનાવેલી છે. અહીંયા જુઓ ગ્રેવીવાળા રીંગણનું શાક ઘણા ટાઈમ પછી આપણે બનાવેલું છે. આ સાદા ભાત છે જે દેશી વઘારેલા છે, રોટલી છે. તો ચાલો સાંજનું ટીફિન બનીને તૈયાર છે. આપણે આજે કઢી નથી બનાવી, હવે ફટાફટ ટીફિન ભરી દઈશું, કેમ કે ગ્રેવીવાળું શાક છે ને એટલા હાટું થઈને ટીફિન નથી બને, સોરી કઢી નથી બનાવી, ટીફિન નથી બનાવી, આવડી ગયું.
કઢી નથી બનાવી. તો હવે ભાઈ પણ આવી ગયા છે, આઠ વાગી ગયા છે, તો ફટાફટ ટિફિનો ભરી દઈશું. રોજ મોડું થઈ જાય છે ટિફિન બનાવતા, સાંજનું ટિફિન બનાવતા. ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ હવે આપણે, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા આઠ, ટિફિનો ભરાઈને વહી ગયા. જો આટલા વાસણ મેં ઉટકી નાખ્યા હે. હવે અમારા નમુ બે ત્રણ વાસણ હે ઉટકશે અને હું બનાવું છું અમારા નમૂનું ફેવરેટ સરગવાનું શાક. કાલે આપણે સરગવો લઈ આવ્યા હતા ને, તો મેં પચાસની પચાસની કેટલી સરગવો દીધો કહું તમને, પચાસની ત્રણ ત્રણ સિંગો સરગવો. આ આટલો મોંઘો સરગવો હે અહીંયા, વિચાર કરો. તો લઈ આવ્યા હતા તો નમુ માટે રાખી દીધી હતી, તો નમૂને બહુ ગમે. તો જુઓ સરગવો લીધો હે અને વટાણા નાખશું. તો અમારા નમૂને વટાણા બહુ ગમે સરગવામાં. અમે સરગવામાં વટાણા નાખીએ ને તો બહુ ગમે. તો એ મને એમ કહે કે એમાં તું પનીર પણ નાખજે. બોલો હવે આને પનીર પણ નાખવું. તો ચાલો ફટાફટ સરગવાને આપણે છાલ ઉતારી દઈએ અને બનાવીએ સરગવાનું શાક. રોટલી તો મેં બનાવી લીધી છે, રાજુ માટે રીંગણનું શાક પણ આપણે લઈ લીધું છે, થોડુંક આપણે ટિફિનમાંથી કાઢી લીધું છે. તો નમુ માટે હું બનાવું છું સરગવાનું શાક. સરગવાનું શાક એટલે ખવડાવું કેમ કે નમૂને અમારે બે વાર પગમાં ઓપરેશન થઈ ગયું છે, તો સરગવો સારો એટલા હાટું થઈને હું સરગવાનું શાક ખવડાવું છું. સિઝનમાં તમે બહુ બનાવે, અત્યારે ઓછો કેમ કે મળતો નથી અત્યારે, બરાબર? તો ચાલો ફટાફટ બનાવે સરગવાનું શાક. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરગવા વટાણાનું શાક આપણે હવે ચડવા માટે રાખી દીધું છે. ચાલો હું તમને બતાવું, તેલ પણ રાખી દીધું. અહીંયા ઊંધી થાળી ઢાંકી દીધી છે. જો આવી રીતના હું પાણી નાખી અને વટાણા અને સરગવાને આપણે ચડવા દેવાનું છે. બધા મસાલા પણ આપણે કરી લીધા છે. આવી રીતના ઊંધી થાળી ઢાંકીએ ને એટલે ફટાફટ ચડી જાય, બરોબર? જો અહીંયા આમાં નમું તુવેર ફોલે છે, થોડીક બાકી રહી ગઈ હતી, અત્યારે ફોલી રહી છે. કેટલા વાગ્યા? નવ. રા જેનું બેન આવ્યો, મને એમ કે રાજુ ટિફિનો દઈને આવ્યા. નવ વાગી ગયા અત્યારે. જો અમારે શાક જ ચડે વાગે પણ ખાવાનું નથી થયું, બરોબર? અમારે ટિફિનો તો બનીને વહી ગયા. અમારે ખાવાનું રોજ અમે સાડા નવે દસ એમ થઈ જાય જમવામાં, બરોબર? તો ચાલો હવે છાશ બનાવી દઈશું. તો એના માટે દહીં બહીં લઈ લઈએ ને બનાવીએ છાશ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું સરગવા વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. સાથે આમાં નમૂને, જો આમાં નમૂને પનીર પણ ભાવે છે તો એમાં પનીર પણ નાખેલું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે ગેસને કરી દઈએ બંધ ને બેસી જાય જમવા. તો ચાલો જમવામાં શું છે હું તમને બતાવું, બરોબર? નીચે બતાવું બધું, મેનુ મુકાઈ જાય પછી બતાવું તમને. શાકને બી નીચે ઉતારી દઈએ આપણે, બરોબર? કઢાઈને બી નીચે ઉતારી દઈએ. તો ચાલો અહીંયા છે સરગવાનું શાક, જોઈ શકો છો તમે. આ મારે સિંગલ કોરી રોટલી, અમે સિંગલ રોટલી બનાવીએ. જો શાક ટિફિનમાં હતું એ ખીચડી, આમાં કોરા ભાત છે, આમાં નમૂને ભાત ભાવે અને છાશ. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ અમારી સાથે, મસ્ત મજાનું સરગવાનું શાક.